નમસ્કાર ખેડૂત મિત્રો, હું રામ પ્રવીણા રામભાઈ. મેં બીએસસી એગ્રીકલ્ચર નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે. આગળના વિડીયોમાં આપણે ચણાની વાવેતર પદ્ધતિ વિશેની માહિતી મેળવી. આજે આપણે વિડીયોમાં ચણાની અંદર નિંદામણ નિયંત્રણ કેવી રીતે થઈ શકે, આ સાથે એની અંદર રોગ અને જીવાતનું નિયંત્રણ કેવી રીતે કરી શકાય તે તમામ માહિતી આજે આપણે આ વીડિયો મેળવીશું. સૌપ્રથમ વાત કરીએ નિંદામણ નિયંત્રણની, તો આંતરખેડ ટ્રેક્ટર દ્વારા નિંદા મતલબ આપણે આંતરખેડ કરીએ ટ્રેક્ટર દ્વારા તો પણ નિંદામણ કરી શકાય છે નિયંત્રણ. આ સિવાય ચણાની વાવણી અથવા તો જો રોપણી કરેલી હોય તો ત્યારબાદ અને જે ચણા ઉગે છે એ પહેલાં છાંટવામાં આવતું જો નિંદામણ નાશકનો ઉપયોગ કરીએ તો એની અંદર પેન્ડીમિથલિન ત્રીસ ટકાનો ઉપયોગ કરી શકાય. ધાનુટોપ જે આવે છે એનો પચાસથી સો એમએલ પ્રતિ પંપનો ડોઝ છે, ધાનુકા એગ્રીટેક કંપનીનું આવે છે. ખાસ ધ્યાન એ રાખવાનું કે અહીંયા ચણા ઉગી ગયા પહેલાં તમારે દવાનો છંટકાવ કરવામાં આવે તો જ, કારણ કે આ હર્બિસાઇડ છે એ આખી આખી પ્રી ઇમરજન્સ પ્રકારની છે. જો એને પછીથી ઉપયોગ કરવામાં આવે તો જે છોડ છે એને પણ બાળી શકે છે. હવે ચણામાં આવતા રોગ અને એનું નિયંત્રણની વાત કરવા જઈએ, મુખ્યત્વે બે રોગ આવે છે, એક તો સુકારો અને બીજું સ્ટન્ટ વાયરસ અથવા તો જે ટૂટિયું કહીએ છીએ, કે જે ઘણા ખેડૂત મિત્રો એને છોડ પીળા પડતા હોવાને કારણે પીડિયા તરીકે પણ ઓળખે છે. સુકારાની વાત કરીએ તો એ ફ્યુઝારિયમ ઓક્સિસ્પોરમ નામની જે ફૂગ છે, જમીનજન્ય ફૂગ, એના દ્વારા ફેલાય છે. એનો મતલબ કે જો જમીનની અંદર ફૂગના બીજાણુ જોવા મળશે તો તેને કારણે ચણાની અંદર સુકારા આવવાની શક્યતાઓ વધી જશે. તો સુકારા આવવાની શરૂઆત ક્યારે થાય અને તેનો ફેલાવો શેના કારણે થાય, કેવા વાતાવરણની અંદર થાય, જો એની વાત કરીએ તો જમીનમાં વધુ ભેજનું પ્રમાણ હોય અને તાપમાન ઊંચું રહેતું હોય તો એને કારણે આ રોગ વધારે આવે છે. જૂના જે કોઈ પણ કોહવારાના અવશેષો હોય અને એની અંદર જો બીજાણુ જોવા મળે તો એને કારણે પણ સુકારો આવવાની શક્યતા વધી જાય છે. આ રોગની ઓળખ કઈ રીતે કરવાની, તો કે ખેતરની અંદર શરૂઆતમાં નાના નાના કુંડાળા જોવા મળે છે અને પછી ધીમે ધીમે પ્રસરે છે. જે એકદમ તંદુરસ્ત લાગતો છોડ હશે એની ઉપરની કૂણી જે ટોચ હોય અથવા તો જેના નાની ડાળીઓ છે અચાનકથી બીજા દિવસે નમવા લાગે છે અને પછી ધીરે ધીરે સુકાઈ જાય છે. જે આ રોગનો ફેલાવો થયેલા હોય એવા છોડની અંદર દાણા બેસતા નથી અને એ દાણા જો એની અંદર બેસે તો એ પણ ચીમડાઈ ગયેલા હોય છે અથવા તો પોચા હોય છે અને વજનમાં હલકા જોવા મળે છે, જેને કારણે બજાર ભાવ પણ ઓછો મળે છે. ફોટાની અંદર તમે જે સુકારાને કારણે નુકસાન થયેલો જે ચણાનો પાક છે એ તમે જોઈ શકો છો. હવે વાત કરીએ કે આ રોગનું નિયંત્રણ કેવી રીતે કરી શકાય, તો કે આ રોગ છે એ જમીનજન્ય હોય એટલે બીજા કોઈ પણ ઉપાયો અસરકારક નથી નીવડતા, એટલે સુકારાના રોગ સામે અગાઉથી જ પાણી પહેલા પાળ બાંધી લેવી જોઈએ. જૈવિક રીતે નિયંત્રણ કરવાનું થાય તો સોળ ગુઠાના વીઘામાં આપણે જો વાત કરવા જઈએ તો એક કિલોગ્રામ જે ટ્રાઇકોડર્મા હાર્જિયાનમ પાવડર અને સો કિલો દિવેલા કે લીંબોડીના ખોળ છે એને મિશ્રણ કરીને અઢી વીઘા એટલે કે એક એકરની અંદર આપી શકાય. અને શરૂઆત થતી જોવા મળતી હોય ત્યારે છે એ પિયત સાથે મેટાલેક્ઝેલ પાંત્રીસ ટકા જે આવે છે એનું સો ગ્રામ વીઘે આપવું જોઈએ પિયત સાથે. અથવા તો જે આપણે બીજ માવજત કરવી હોય તો એની અંદર છે એ આપણે બાયરનું જે એવરગોલ એક્સટેન્ડ આવે છે પેનફ્લુફેન અને ટ્રાયફ્લોક્સિસ્ટોર્બિન, આ બેનો તમે ઉપયોગ કરી શકો. એક એક ગ્રામે એક એક કિલોમાં નાખવાનું રહે છે. આ સિવાય આપણે તો નાખી શકીએ બીએસએફનું સિસ્ટીવા જે આવે છે ફ્લુક્સા પાયરોક્સાઇડ ત્રણસો તેત્રીસ, એનો ઉપયોગ કરી શકાય. એક કિલો એ એક ગ્રામ જેટલો બીજ માવજત માટે ઉપયોગ કરવાનો છે. આ રોગના નિયંત્રણ માટે જો કોઈ પણ દવા છંટકાવ કરવાનો થાય તો ક્રિસ્ટલ કંપનીનું જે બ્લુ કોપર આવે છે કોપર ઓક્સિક્લોરાઇડ, એનો ઉપયોગ કરી શકાય પિસ્તાલીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે. અથવા તો બાયોસ્ટેનનું જે રોકો આવે છે થાયોફેનાઇટ મિથાઇલ, એનો પણ ઉપયોગ કરી શકાય આઠ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે. અથવા તો બાયરનું જે એલિએટ આવે છે ફોઝેટાઇલ એ ત્રીસ ગ્રામ પ્રતિ પંપ, એનો પણ ઉપયોગ કરી શકાશે. ખાસ ધ્યાન એ રાખવાનું કે સોળ ગુઠાના વીઘામાં ઓછામાં ઓછા ચાર પંપ કરવા અને એની સાથે વધારે સારા રિઝલ્ટ માટે સ્ટીકર કે ગુંદરિયાનો ઉપયોગ કરી શકાય છે. હવે સ્ટન્ટ વાયરસ અથવા તો ટૂટિયાની વાત કરીએ તો એ રોગ વિષાણુ એટલે કે વાયરસ દ્વારા ફેલાવો થતો હોય છે અને મોટા ભાગે જે વાયરસનો ફેલાવો છે તે મોલોમસી અથવા તો જે ગળો કહીએ છીએ એ ફેલાવો કરતા હોય છે. અને આવવાની શરૂઆત તો ગુજરાતની અંદર આ રોગનું પ્રમાણ છે એ વધતું જતું જોવા મળે છે. જ્યારે વાતાવરણની અંદર અચાનકથી ફેરફાર થાય, જેમ કે ઠંડી ઓછી પડે તો આ રોગ જોર પકડે છે વધારે પ્રમાણમાં. આ રોગની ઓળખ કરવામાં જો શરૂઆતમાં જોઈએ તો છોડ કદમાં નાનો રહી જાય છે અને રોગમાં છે એ પાન છે એ તાંબા વર્ણ જેવા અને એકદમ જાડા કે બરડ થઈ જાય છે અને એને લીધે ફાલ નથી બેસતો અથવા તો ફૂલ ફાલ છે વ્યવસ્થિત નથી બેસતા અને વાયરસને લીધે છોડ નબળો પડી સુકાઈ જાય છે. આ રોગના નિયંત્રણ માટે ઠંડીની શરૂઆત થઈ જાય પછી વાવેતર કરવું જોઈએ અને રોગ વાયરસથી ફેલાતો હોવાને કારણે જે જીવાતો છે એનું નિયંત્રણ કરવું જરૂરી બને છે. તો એના માટે તમે યુપીએલનું જે ઉલાલા આવે છે ફ્લોનિકામાઇડ એનો ઉપયોગ કરી શકાય સાત ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે. આ સિવાય એફએમસીનું રોગર ડાયમેથિયોઇડ છે એનો ઉપયોગ કરી શકાય ત્રીસ એમએલ પ્રતિ પંપ, અથવા તો ધાનુકાનું ધનપ્રીત એસ્ટ્રામેપ્રિડનો છ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય છે. અને ખાસ જો તમારે ઓબ્ઝર્વેશન માટે કે તમે વ્યવસ્થિત રીતે અવલોકન કરી શકો એના માટે તમે યલો સ્ટીકી સ્ટ્રેપ જે પીળા ચીકણા પ્રકાશ પિંજર આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો કે જેથી કરીને તમારા પાકની અંદર મોલોમસીનો ઉપદ્રવ કેટલો છે એ તમે જાણી શકો અને એ પ્રમાણે તમે નિયંત્રણ કરી શકો. હવે ચણાની અંદર આવતી જીવાતો અને એના નિયંત્રણની વાત કરીએ, મોટા ભાગે પોપટા કોરીખાના ઈયળનો ઉપદ્રવ છે એ ચણાની અંદર બહુ મોટા પ્રમાણમાં જોવા મળતો હોય છે.
હવે આ જીવાતનું ફૂદું છે એ એકદમ પીળાશ પડતા બદામી રંગનું જોવા મળે છે અને ઈયળ લીલા રંગની જોવા મળે છે. અતિશય ખાઉધરી ઈયળ હોય છે. ચણાની અંદર મુખ્યત્વે પોપટા ખોરી ખાનારી જે લીલી ઈયળ છે એ પાનની કુમળી કૂપળો હોય છે એને ખાય અને એ પછી પોપટાને પણ કોરી ખાય છે. આ ઈયળ છે એ પોપટાની અંદર પહેલાં કાણું પાડી અને શરીરનો અડધો ભાગ પોપટામાં દાખલ કરીને ખાતી હોય છે. હવે તમે અહીંયા નુકસાન જોઈ શકો છો કે એ કેવી રીતે અંદર પોપટાની અંદર ઘૂસી અને નુકસાન કરતી હોય છે ચણાના પાકની અંદર. આ લીલી ઈયળના જીવનચક્રની વાત કરીએ તો મુખ્યત્વે ઈંડા, પછી ઈયળ, કોશેટો અને પુખ્ત એમ ચાર અવસ્થાની અંદર હોય છે. એમાં ઈયળ અવસ્થા છે એ પાકને નુકસાન કરતી વધારે પ્રમાણમાં હોય છે. લગભગ બારથી વીસ દિવસની ઈયળ છે એ વધારે નુકસાન કરતી હોય છે. અને લીલી ઈયળના જીવનકાળની વાત કરીએ તો પચાસથી પંચાવન દિવસનો એનો જીવનકાળ હોય છે. આ ફોટાની અંદર તમે જોઈ શકો છો જે ફૂદું છે એ કેવી રીતે નુકસાન કરે છે, બરાબર? ફૂદામાંથી કેવી રીતે ઈંડા બેસે છે, ત્યાર પછી ઈંડામાંથી જે ઈયળ બને છે એ મોટા ભાગે વધારે પ્રમાણમાં નુકસાન કરતી હોય છે અને કોશિટ અવસ્થામાંથી ત્યારબાદ એ ફરીથી ફૂદા અવસ્થામાં ફેરવાતી હોય છે. લીલી ઈયળના નિયંત્રણની વાત કરીએ તો એના માટે પીઆઈનું જે રોકેટ આવે છે પ્રોફેનોસાઇબર, એનો ઉપયોગ કરી શકાય ચાલીસ એમએલ પ્રતિ પંપ, અથવા તો સિઝેન્ટાનું જે પ્રોક્લેમ આવે છે ઇમામેક્ટિન બેન્ઝોએટ, એનો ઉપયોગ કરી શકાય દસ ગ્રામ પ્રતિ પંપ. સિઝેન્ટાનું જે અલિકા આવે છે થાયોમિથોક્ઝામ પ્લસ લેમ્બડા સાયલોથ્રીન, એનો પણ ઉપયોગ કરી શકાય છે દસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે. એફએમસીનું જે કોરાજન આવે છે ક્લોરાન્ટ્રાનિપ્રોલ કન્ટેન્ટ, એ છ એમએલ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. અથવા તો સિઝેન્ટાનું જે એમ્પલિંગો આવે છે ક્લોરેન્ટ્રોનિપ્રોલ અને લેમ્બડા સાયલોથ્રીન, એનો પણ આઠથી દસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. અને અહીં ખાસ ધ્યાન એ રાખવાનું કે વીઘે ચાર પંપ કરવા જરૂરી બને છે. સાથે સ્ટીકર કે ગુંદરિયાનો ઉપયોગ કરી શકાય જેથી વધારે સારું રિઝલ્ટ મળી શકે. ધન્યવાદ.